નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, હાલમાં જ સિંગાપુર અને હોંગકોંગ દ્વારા ભારતના બે એવી કંપની, મસાલા કંપનીઓ કે જે ફક્ત ભારતમાં જ નહીં દુનિયાભરમાં લોકપ્રિય છે તેવી મસાલા કંપનીઓ એટલે કે એવરેસ્ટ અને એમડીએચ, તેમના કેટલાક મસાલાઓને અખાદ્ય ગણાવીને તેમાં પેસ્ટિસાઇડ વધારે માત્રામાં હોવાનું કહીને દાવો કરીને પ્રતિબંધ લગાવી દીધો છે. એમડીએચ અને એવરેસ્ટના અમુક એવા મસાલાઓનું લિસ્ટ આપવામાં આવ્યું જેમાં તેમની તેમનો દાવો છે કે પેસ્ટિસાઇડ એટલે કે ઇથિનાઇલ ઓક્સાઇડ કે જેનું પ્રમાણ જરૂરતથી વધારે છે તેના કારણે આ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આ પેસ્ટિસાઇડ એવું છે કે જેના કારણે કેન્સર જેવા ગંભીર બીમારી લોકોને થઈ શકે છે અને આ જ કારણ આપીને પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ત્યારે ખરેખર ભારતીય મસાલા પર જે સવાલ ઉઠી રહ્યા છે તેની પાછળની હકીકત શું છે તે જાણવાનો પ્રયાસ કરીશું. સાથે સાથે આ સમાચાર આવતા ભારતમાં પણ હવે ભારત સરકાર દ્વારા તમામ જે આવી કંપનીઓ છે, મસાલા કંપનીઓ છે, ત્યાં તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. ફરી એક કડક તપાસ કરવામાં આવશે, મસાલાની જે ગુણવત્તા છે તેની તપાસ કરવામાં આવશે અને રિપોર્ટ આવ્યા બાદ જો કદાચ ગુણવત્તા સારી ન હોય તો દંડ પણ ફટકારવામાં આવશે. ત્યારે આજે આપણે મસાલાઓ પર વાત કરવી છે. ભારતમાં બનતા મસાલાઓ કઈ રીતે તેનું તેને આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે, ગુણવત્તા કઈ રીતે નક્કી કરવામાં આવે છે, કયા કયા કેમિકલ્સની હાજરી મસાલામાં હોય છે અને તેના પ્રમાણને લઈને કેવા પ્રકારના માપદંડ છે તે પણ જાણીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે ડોક્ટર અનિંદિતા મહેતા, જેઓ સીઓઓ છે કન્ઝ્યુમર એજ્યુકેશન એન્ડ રિસર્ચ સેન્ટરથી, અને સાથે સાથે આપણી સાથે છે હિમાંશુ ઠક્કર, જાણીતા એવા એડવોકેટ. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
શરૂઆત ડોક્ટર અનિંદિતા આપનાથી કરું છું. હાલમાં એમડીએચ અને એવરેસ્ટ મસાલાઓ પર જે સવાલ ઉઠી રહ્યા છે, હોંગકોંગ અને સિંગાપુરમાં પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, ખરેખર આ જે વિવાદ સર્જાયો છે તેની પાછળનું સત્ય શું છે?
હવે એ જે કોન્ટ્રોવર્સી છે, વિવાદ છે, એ ઇથિલિન ઓક્સાઇડ નામની પેસ્ટિસાઇડ ની કારણે છે. હવે ઇથિલિન ઓક્સાઇડ એક કલરલેસ ગેસ છે જે ધૂની કરવા માટે, ફ્યુમિગેશન અથવા તો સ્ટેરિલાઇઝેશન જેને કહેવાય, એ કરવા માટે વપરાય છે. અને આ જે ધૂણી કરવા માટે એટલા માટે વપરાય છે સો that જે સૂક્ષ્મ જીવાત હોય, જેમ કે બેક્ટેરિયા, માઇક્રો ઓર્ગેનિઝમ્સ જે હોય, એ બધા ખાદ્ય પદાર્થમાંથી દૂર કરવા માટે આ ફ્યુમિગેશન કરાય છે. પરંતુ આ ફ્યુમિગેશન કર્યા પછી જે પ્રોસેસિંગ થવું જોઈએ ખાદ્ય પદાર્થમાં, એ બરાબર ન થવાની કારણે આ ઇથિલિન ઓક્સાઇડ નામની જે પેસ્ટિસાઇડ છે એ મસાલામાં રહી ગયું છે. હવે ઇથિલિન ઓક્સાઇડની માત્રા ફૂડમાં જરાય ના હોવું જોઈએ અને zero point zero five milligram per K G એની લિમિટ છે, એનાથી વધારે ના હોવું જોઈએ. પણ ઇમ્પ્રોપર પ્રોસેસિંગના કારણે આ જે ઇથિલિન ઓક્સાઇડની માત્રા જે મળી આવ્યું છે, જે મસાલાઓની આપણે વાત કરી છે હમણાં એમાં, તો this is the problem. અને ઘણા દેશોમાં, યુરોપિયન યુનિયનની દેશોમાં ઇથિલિન ઓક્સાઇડ એક બેન્ડ પેસ્ટિસાઇડ છે, ફ્યુમિગેશન માટે પણ એ લોકો હવે યુઝ નથી કરતા. પણ ભારતમાં હજી જે જ્યારે પાક આવે છે, એગ્રીકલ્ચરલ પ્રોડક્ટ્સ હોય છે, તો એને ધૂણી કરવા માટે, ફ્યુમિગેટ કરવા માટે આ ઇથિલિન ઓક્સાઇડ હજી પણ વપરાય છે. પણ આ વાપર્યા પછી એવી પ્રોસેસ હોવી જોઈએ કે એની જે રેસિડ્યુઝ છે, એની જે ટ્રેસીસ છે, એની જે you know કણી રહી જાય છે એ ના રહેવું જોઈએ. તો યસ,
કહીએ તો એટલે કે વ્યવસ્થિત સાફ થઈ જવું જોઈએ, તેનું પ્રમાણ એટલું બધું ન હોય કે લોકોને આરોગ્યમાં કોઈ પણ પ્રકારનું પ્રોબ્લેમ ક્રિએટ કરી શકે. હું સવાલ હિમાંશુભાઈ તરફ જાઉં છું ફરીવાર. હું આજ જે આપે ટોપિક શરૂ કર્યો છે પેસ્ટિસાઇડનું, તેને લઈને આપની પાસે આવીશ. પહેલાં હિમાંશુભાઈ, આપને ત્યાં ઘણા બધા કાયદાઓ છે, જે રીતે અનિંદિતા મેમે વાત કરી કે ઘણા બધા એવા કન્ટ્રીઝ છે જ્યાં તો બેન જ છે, તેનો ઉપયોગ પણ નથી કરવામાં આવતો, આપણે ત્યાં ઉપયોગ પણ કરવામાં આવે છે. ખાસ મસાલાઓને લઈને કેવા પ્રકારના નિયમો છે, સરકાર કેટલી જાગૃત છે આપણે ત્યાં?
સરકાર જો જાગૃત હોત તો જો પરદેશમાં આ મસાલા ઉપર બેન મૂકવામાં આવ્યું એમડીએચ અને એવરેસ્ટ મસાલામાં, તો અહીંયા કેમ નથી મૂકવામાં આવતું? આનંદિતાબેને બહુ સાચી વાત કરી કે ઝીરો પોઈન્ટ ફાઈવ થી વધારે હોવું ના જોઈએ. હવે એમડીએચ અને એવરેસ્ટ મસાલા તો જ્યારે ફોરેનમાં આટલા બધા ફેમસ છે તો ભારતમાં તો કેટલા વર્ષોથી વેચાય છે, અને જેમાં એમના જે મસાલાના પેકેટ્સ આવે છે એમાં આપણે દાળનો મસાલો ને ભાજી પાવનો મસાલો ને આ બધા મસાલા એમાં એ પેસ્ટિસાઇડ્સમાં જે ઇથિલિન ઓક્સાઇડની વાત કરી એ વપરાય જ છે. તો શું અહીંયા કોઈ દિવસ એમને ત્યાં એમને ચેક કર્યું અહીંના જે ફૂડ ઇન્સ્પેક્ટરો છે કે નહીં? એ સવાલ પહેલા બહુ અગત્યનો છે, કારણ કે આપણે ત્યાં સવાલ એટલો જ છે કે માનવ જાતની કોઈ કિંમત જ નથી એવું એક માનવામાં આવી રહ્યું છે. કારણ કે કેન્સર આપણા ભારત દેશમાં અત્યારે પણ તમે જુઓ તો લેડીઝમાં યુટ્રસનું કેન્સર, બ્રેસ્ટ કેન્સર, આપણે લંગ કેન્સર, એટલા બધા કેસીસ વધી રહ્યા છે અને એ પણ યંગ જનરેશનમાં વધી રહ્યા છે. એટલે આ બધું જયારે વધી રહ્યું છે તો આપણી સરકાર શું કામ અત્યારે શાંત બેસી રહી છે? કેમ એવરેસ્ટ અને એમડીએચ મસાલામાં અહીંયા એ લોકો એ તકેદારી નથી રાખતા અને કેમ એના જ્યાં ફૂડ એ મસાલા બની રહ્યા છે, મેન્યુફેક્ચર થાય છે, ત્યાં જઈને એ લોકોની પ્રોસેસને કેમ એ લોકો એનું નથી પૃથ્થકરણ કરતા કે એના ઉપર વોચ રાખતા? એટલે અહીંયા સવાલ એટલો જ આવે છે કે શું આ ફોરેનમાં જયારે આ પકડાયું ત્યારે અહીંયા બાઇન્ડ કરવાની વાત આવી અથવા તો અહીંયા એનો તપાસ થશે? આ એક બહુ દુઃખદ બાબત છે. ખરેખર તો ભારત દેશનું નામ ખરાબ થાય છે કે તમે અહીંયા મેન્યુફેક્ચર કરો છો, એક્સપોર્ટ કરો છો અને એમાં જયારે આ પેસ્ટિસાઇડ્સની માત્રા વધારે મળી આવે છે, which is carcinogenic, જો એ હ્યુમન બોડી એને એબ્સોર્બ કરે, ખાય તો કેન્સર તો થાય છે, પરંતુ આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમને ખરાબ કરે છે, આપણા નર્વ સિસ્ટમને ખરાબ કરે છે, હાર્ટને અસર કરે છે અને આ બધું પ્રુવન થયેલું છે. તો પછી ભારત સરકારે અત્યારે કડક કાયદા તો છે જ, પરંતુ આ સિવાય આ લોકોને પિરિયોડિકલી અને એબ્રપ્ટલી ગમે ત્યારે જઈને ચેક કરવું જ રહ્યું, પણ એ કોઈ દિવસ થતું જ નથી. અને જો થતું હોત તો આ પરદેશમાં જયારે પકડાયું તો આપણા દેશમાં તો એ પહેલા પકડાવવું જોઈતું હતું. એટલે આપણે સરકાર એટલી જાગૃત નથી એવું બહુ સ્પષ્ટ લાગે છે. અને જે ફૂડ ઇન્સ્પેક્ટરો છે એમને તો પિરિયોડિકલી નહીં પણ ગમે ત્યારે પણ રાતના સમયે કે જ્યારે આ ફૂડ મસાલા બનતા હોય એ કોઈ પણ સમયે જઈને એનું ચેકિંગ કરવું જ જોઈએ. અને જો ચેકિંગ કર્યું હોય અત્યાર સુધીમાં તો એના આંકડા બહાર આપે સરકાર, કેમ નથી આપતી?
એક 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 બીજો મુદ્દો પણ અહીંયા છે કે આપણા જે એક્સપોર્ટ સ્ટેન્ડર્ડ છે એ ઘણા વધારે છે ડોમેસ્ટિક સ્ટેન્ડર્ડ્સ કરતા.
ચેકિંગ પણ થતું રહેવું જોઈએ. જી.
એટલે જે વસ્તુઓ બહાર જાય છે એના માટે કડક પગલાઓ છે, એના માટે કડક પેરામીટર્સ છે, સ્ટેન્ડર્ડ્સ છે, અને આપણા દેશ માટે એ નથી. એ પણ બહુ દુઃખજનક વાત છે. જેમ આપણે નેસ્લે હમણાં થોડા વખત પહેલા બેબી ફૂડની વાત થઈ કે જો જે બેબી ફૂડ્સ જે બહાર એક્સપોર્ટ થતું હતું એમાં એમાં જે શુગરની માત્રા છે એ ઘણી ઓછી છે, જ્યારે એ જ કંપનીની એ જ બ્રાન્ડ જ્યારે ભારતમાં વેચાય છે તો ત્યારે એમાં શુગરની માત્રા બહુ વધારે પડતું છે. એટલે એ આપણા છોકરાઓને, આપણા કિડ્સને, આપણા ભવિષ્ય ને છોકરાઓને આમાં અસર, આડઅસર થાય છે, એમાં ઓબેસિટીની વધી શકે છે આગળ જતા. તો એ રીતે સ્ટેન્ડર્ડ જે એક્સપોર્ટ માટે કડક છે એટલા જ કડક સ્ટેન્ડર્ડ આપણા દેશ માટે પણ, આપણા ડોમેસ્ટિક માર્કેટમાં પણ, માર્કેટ માટે પણ થવું જોઈએ. સો that is
આનંદિતાબેન, મારે આનંદિતાબેન સોરી, આપને એક વસ્તુ મારે કહેવી હતી કે જો એક્સપોર્ટ માટે સ્ટાન્ડર્ડ આટલા સ્ટ્રિક્ટ છે તો જ્યારે એક્સપોર્ટ થાય છે ત્યારે એને ચેક કેમ કરતા નથી?
at the port or before ફેક્ટરીમાંથી જ્યારે મસાલા બહાર જાય ત્યારે જો એ એક્સપોર્ટ માટેના મસાલા છે તો એને ત્યાં જ એની એનું એનાલિસિસ થઈ જવું જોઈએ. અને જો એ એનાલિસિસ થયું તો આ તો ભારત દેશનું નામ પણ ખરાબ થાય છે કે ભાઈ ભારત દેશના આ મસાલામાં આટલું પેસ્ટિસાઇડ્સની માત્રા વધારે છે, which is dangerous for human consumption. એટલે ખરેખર તો જો એક્સપોર્ટ માટેના મસાલા હોય તો at the point of manufacturing activity ત્યાં જ એને ચકાસી લેવા જોઈએ અને ત્યાં જ એનું લેબોરેટરી ટેસ્ટિંગ કરીને જો વધારે માત્રામાં હોય તો એક્સપોર્ટ જ અટકાવી દેવું જોઈએ.
જો કદાચ એક્સપોર્ટ માટે કડક નિયમો છે તેમ છતાં પણ ચૂક રહી જાય તો ત્યાં પણ આપણી ખામી દેખાય છે, અને એક્સપોર્ટ માટેના કડક નિયમો છે અને આપણે ત્યાં આપણા લોકોને જે સામાન મળી રહ્યો છે તેમાં તો કોઈ, એનો મતલબ એમ કે ત્યાં તો મોટી જ ખામી હશે. જો એક્સપોર્ટ માટેના કડક નિયમો હોવા છતાં પણ ચૂક રહી જાય તો આપણા માટે તો ખામી હશે, એ તો વ્યાજબ છે. આ ઉપરાંત ડૉક્ટર અનિંદિતા, જ્યારે આપ પ્રોસેસની વાત કરી રહ્યા હતા ત્યારે મને આપને સરળતાથી સમજવું હતું, આપણે ત્યાં આપણા ઘરે જ્યારે જે મસાલા આવે છે બીજી કંપનીઓ દ્વારા મસાલા, લોકો સામાન્ય લોકોને મનમાં એવું હોય મસાલા આવે છે એટલે મસાલાની પ્રોસેસિંગ એવી રીતે થઈ હશે કે મસાલા બનાવવામાં આવ્યા, એ કંપનીએ દળી દીધા અને પછી પેકેજિંગ કરીને લોકો સુધી પહોંચાડી દીધા. જે કેમિકલ પ્રોસેસ થાય છે તે લોકોને ખ્યાલ નથી, એ કઈ રીતે થાય છે, કયા કયા કેમિકલ એડ કરવામાં આવતા હોય છે?
સૌથી પહેલા તો એ આપણે વાત કરીએ તો એક સેગમેન્ટ છે જે લૂઝ અથવા તો હોલસેલ જે આપણે કહીએ છીએ, એમાં તો બહુ જ પ્રકારની ભેળસેળ આપણને જોવા મળે છે. જો કન્ઝ્યુમર્સ, જે ગ્રાહકો, જે આમ નાગરિકો જે લૂઝ મરી મસાલા લેતા હોય છે, એમના માટે આ વસ્તુ બહુ જ જોખમી છે, કારણ કે એમાં આપણે ચીલી પાવડરની વાત કરીએ તો અહીંયા તો ઇથિલિન ઓક્સાઇડની વાત છે, પણ જે લૂઝ લેતા હોય એમાં નોન પરમિટેડ એટલે કે અખાદ્ય કલર્સ ની મિશ્રણ થાય છે, સુડાન ડાઈઝની મિશ્રણ થતી હોય છે, ઈંડાની ભૂકી અથવા તો લાકડાની ભૂકી, ચોક પાવડર, સ્ટાર્ચ, એ બધુંની બધાને મિશ્રણ હોય છે મોસ્ટલી. અને બધા જ મરી મસાલામાં ટર્મરિકની વાત કરીએ, હળદરની વાત કરીએ તો એમાં મેટાનિલ યલો કરીને જે કાર્સિનોજેનિક, એ બી કેન્સર થાય એવું એક કલર આવે છે જે મોસ્ટલી જોવા મળે છે. પ્લસ એમાં પણ ચોક, સોપસ્ટોનની ભૂકી, એ બધું જ હોય છે. પછી આપણે જીરાની વાત કરીએ તો એમાં ઘાસ, જે આપણે ઘાસ હોય એની બીજને સિમેન્ટમાં રગદોડીને એનું મિશ્રણ કહેવાનું મતલબ એવું છે કે જે લૂઝ પ્રોડક્ટ્સ અને જે હોલસેલમાં વેચાતી પ્રોડક્ટ્સ માં ઘણીવાર, વધારે પડતી વાર એવા ભેળસેળ જોવા મળે છે અને હજી પણ આપણા દેશમાં લૂઝ પ્રોડક્ટ્સ ખરીદવા વાળા પુષ્કળ કન્ઝ્યુમર્સ છે. લોકો બહુ જ આગ્રહ રાખે છે, એમને એમ કે જે છૂટક મળતું હોય છે એ વધારે સારું છે. પણ સૌથી પહેલા તો that is a wrong thing. અને બીજું કે તમે પેક્ડ પ્રોડક્ટ લો એમાં પણ you have to be careful કે એમાં એફએસએસએઆઈ નો લાયસન્સ નંબર, એનો માર્કો, તમે જો ઓર્ગેનિક લેતા હો તો જૈવિક ભારતનું લોગો હોય છે કે નહીં. તો મોર ઓર લેસ પેક્ડ પ્રોડક્ટ્સમાં જે લાયસન્સ હોલ્ડર્સ જે હોય છે તે એફએસએસએઆઈ ની વારંવાર ત્યાં એ લોકોનું ઇન્સ્પેક્શન હોય છે, કારણ કે લાયસન્સ જ્યારે આપે છે તો તો ઇન અ વે થોડુંક એમાં અશ્યોરન્સ છે કે એમાં આવી રીતનું ભેળસેળ સ્પેશિયલી ના જોવા ના જોવા મળે. પણ
તો લાયસન્સવાળી છે અને ખૂબ પ્રખ્યાત છે, લોકો ખૂબ પસંદ પણ કરે છે, લોકોનો વિશ્વાસ પણ વધારે છે કે જી.
કરેક્ટ, હા, પણ આમાં શું છે કે બેચ બાય બેચ ડિફર કરે છે. સપોઝિંગ આ બેચની જે પ્રોસેસિંગ જે પકડાઈ હશે, જે બેચ એની જે પ્રોસેસિંગમાં કંઈક ખામી રહી હશે જેના લીધે જો ના થવું જોઈએ, ઓફકોર્સ ના થવું જોઈએ, કારણ કે it's a class one carcinogenic, એટલે કે class one cancer causing, cancer થાય એવી આ ઇથિલિન ઓક્સાઇડ નામની જે કલરલેસ ગેસ છે, તો એની જે માત્રા મળી છે તો એ તો ના જ થવું જોઈએ. પણ એ પર્ટિક્યુલર બેચમાં આ પ્રોસેસિંગ દૌરાનની ખામીના લીધે આ બનાવ બન્યું છે, તો that is very unfortunate અને આવી રીતે ના જોવું જોઈએ. અને ઇવન અમારા જે ડોમેસ્ટિક માર્કેટ છે ત્યાં પણ વારંવાર સેમ્પલ સેમ્પલિંગ થવું જોઈએ. જે ફૂડ સેફ્ટી ઓફિસર્સ છે એ લોકોએ જે ઇવન લાયસન્સ હોલ્ડર્સ બી હોય એના પણ સેમ્પલ્સ વારંવાર લઈ અને ટેસ્ટિંગ થતી રહેવું જોઈએ.
અચ્છા, મારો સવાલ એ હતો ડૉક્ટર અનિંદિતા કે જે આ પેકેજવાળા પ્રોડક્ટ્સ છે તેની અંદર જે કેમિકલ ભેળસેળ થતી હોય છે, જે એમને બચાવવા માટે કે જલ્દી બગડે નહીં તેના માટે આ પેસ્ટિસાઇડને એ બધાનો યુઝ કરવામાં આવે છે, એની એટલી બધી જરૂરિયાત જ કેમ છે? કારણ કે આપણે ઘરે જ્યારે ઘણા લોકો એવું એવું કરે છે કે બહારથી મરચાં લીધા, હળદર લઈ લીધા, પછી એને પીસાવીને જાતે જ ઘરનો મસાલો તૈયાર કરતા હોય છે. બહારના પેકેજ ખરીદવા કરતાં અથવા તો જે લૂઝ પાવડર મળે છે એને એ લેવા કરતાં જાતે જ બનાવવાનો પ્રયાસ કરતા હોય છે, અને એ તો છ મહિના વર્ષો સુધી ચાલે જ છે ને.
હા, પણ હવે એવું હોય છે કે પેક્ડ પ્રોડક્ટ્સમાં એ લોકો શેલ્ફ લાઈફ વધારવા માટે, શેલ્ફ લાઈફ એટલે કે એની જે યુઝ બેસ્ટ બિફોર ડેટ હોય અથવા તો એની જે યુઝેબિલિટી વધારે ટાઈમ સુધી ટકાઈ રાખવા માટે આ આ ડિફરન્ટ ટાઈપ્સનું જે પ્રેઝર્વેટિવ્સ કહેવાય એ નાખવામાં આવે છે, જે આપણા શરીર માટે બહુ હાનિકારક હોય છે. પેક્ડ વસ્તુમાં એ એક પ્રોબ્લેમ છે. બધા જ પેક્ડ પ્રોડક્ટ્સમાં પ્રિઝર્વેટિવ્સ હોય છે, એડિટિવ્સ હોય છે, કલર હોય છે, ફ્રેગ્રન્સ હોય છે, એટલે બહુ કેમિ જાત જાતનું કેમિકલ્સ નાખી અને એ પેક પ્રોડક્ટ્સ બને છે. હું મેં ઘણીવાર આપણે પ્રોસેસ્ડ ફૂડની વાત આપણે કરીએ તો એમાં પ્રોસેસ્ડ ફૂડની મેન્યુફેક્ચરિંગ જ એવું હોય છે અને એને એની જે શેલ્ફ લાઈફ વધારવા માટે એમાં ઘણું બધું ડિફરન્ટ ટાઈપ્સ ઓફ કેમિકલ્સની મિશ્રણ કરવા ની જરૂર પડી જતું હોય છે, સો that એમાં માઇક્રોબાયોલોજીકલ કન્ટામિનેશન ના આવે, એટલે કે સૂક્ષ્મ જીવાતની એટેક ના હોય. ઇથિલિન ઓક્સાઇડ એટલા માટે જ નાખવામાં આવે છે કે એમાં સૂક્ષ્મ જીવાત ના વધી જાય. અને આ જે પેક્ડ પ્રોડક્ટ્સ હોય છે એને એમાં ઘણી બધી ન્યુટ્રલાઇઝર્સ હોય કે એડિટિવ્સ હોય, કલર હોય અથવા તો આ ટાઈપની પ્રિઝર્વેટિવ્સ હોય, તો એ એ રીતે જ એ બનતું હોય છે.
જોઈએ ને, કારણ કે આ જો ખબર જ છે આપણને કે આ બધી વસ્તુ એડ કરવાથી સ્વાસ્થ્યને અત્યારે નહીં તો લાંબા સમયે નુકસાન થવાનું છે, તો પછી યુઝ જ કેમ થવા દેવો જોઈએ?
આનંદિતાબેને બહુ સાચી વાત કરી કે બધી ડિટેલ લખેલી હોય છે કે બેસ્ટ બિફોર, આ બધી જ જે સૂચનાઓ છે એ ક્યાં તો ઇંગ્લિશમાં હોય છે અથવા તો હિન્દીમાં હોય છે. આપણો ગ્રાહક એટલો બધો એજ્યુકેટેડ નથી કે ઇંગ્લિશમાં બેસ્ટ બિફોર લખ્યું હોય કે હિન્દીમાં લખ્યું હોય તો એ વાંચી શકે. એટલે એને ન છૂટકે ખુલ્લા બજારમાંથી ઉઘાડી વસ્તુ લે છે, ખુલ્લી વસ્તુ જે ફૂટપાથ ઉપર કે બાજુમાં જે મળતી હોય એમાંથી લે છે, ઘરે આવીને પછી એને પ્રોસેસ કરે ને પોતે કરે, વાપરે. પરંતુ જ્યારે પેક ફૂડ હોય છે એમાં એક્સપાયરી ડેટ એવું લખતા નથી, બેસ્ટ બિફોર લખે છે એ વાત સાચી. હવે એક્સપાયરી ડેટ લખે તો એનો અર્થ એ થયો કે આ પ્રોડક્ટ આ સમય પછી એ વાપરવી નહીં અથવા તો એ હાનિકારક છે. અને બીજું કે એમાં જે પેસ્ટિસાઇડ વાપરવામાં આવે છે એ પેસ્ટિસાઇડની ડિટેલ એટલી બધી સ્પષ્ટ હોતી નથી કે આ ડેન્જરસ છે. એ પેસ્ટિસાઇડ આટલા વર્ષોથી એમડીએચ અને જે એવરેસ્ટ કંપની છે એ મેન્યુફેક્ચર છે, તો શું જે આ એક્સપોર્ટમાં બીના બની કે એમાં વધારે પડતી માત્રામાં પેસ્ટિસાઇડ વપરાઈ ગયા હતા કે એ ફ્યુમ્સ થયું હતું, તો જ્યારે ભારત દેશમાં જે બને છે આ જ પ્રોડક્ટ અને એ પછી એક્સપોર્ટ થાય છે, પણ ભારતમાં જે જુદા જુદા શહેરોમાં અને રાજ્યોમાં આ પ્રોડક્ટ વેચાય છે અને અસંખ્ય માત્રામાં લોકો એ ખરીદે છે, એટલે એ લોકોના માટે જ્યારે પેસ્ટિસાઇડ વધારે કોઈ વાર વપરાયા હશે અથવા તો નહીં વપરાયા હોય, પરંતુ આનો સરકાર એનો લેબોરેટરી ટેસ્ટ રિપોર્ટ કેમ નથી કરતી અથવા તો કરે છે તો એના પરિણામ એમને બહાર આપવા જોઈએ. આટલા વર્ષોથી જો એક્સપોર્ટ ક્વોલિટીની વસ્તુમાં પકડાયું તો ભારત દેશમાં આટલા વર્ષોથી ચાલે તો શું કોઈ દિવસ એવું બન્યું જ નહીં હોય કે આ પેસ્ટિસાઇડની માત્રા વધી ગઈ હોય. અને કેન્સરના જ્યારે અત્યારે પેશન્ટો વધી રહ્યા છે, એટલા બધા વધી રહ્યા છે કે યંગ એજના છોકરાઓને પણ કેન્સર થવા માંડ્યા છે. તો આ એક બહુ ગંભીર બાબત છે. આપણે ત્યાં એવું છે કે વસ્તી વધારાનો એટલો મોટો એક ઇસ્યુ છે કે જેને કારણે માનવ જાત, માનવની જે એની કિંમત છે, મનુષ્યની કિંમત છે એ એક ઝીરો થઈ ગઈ છે. એટલે આ એક રૂટીન થઈ ગયું છે કે ભાઈ મર્યા તો મર્યા, પછી એ પેસ્ટિસાઇડથી મર્યા કે અખાદ્ય પદાર્થ ખાવાથી મર્યા કે ખાવાની વસ્તુ ખાવાથી મર્યા. સરકારે આના માટે ખૂબ કડક કાયદા કરવા જોઈએ, એટલા બધા કડક કાયદા કરવા જોઈએ કે ફાંસીની સજાથી માંડીને એને લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ સુધીના કાયદા કરશે તો જ આપણે ત્યાં આ વસ્તુ થતી અટકશે. આના સિવાય બીજો કોઈ રસ્તો જ નથી કે આ લોકો કેમ અત્યાર સુધીમાં કોઈ પણ મેન્યુફેક્ચરરને સજા નથી થઈ અથવા તો એના પ્રોડક્ટમાં આ પેસ્ટિસાઇડ્સ વધારે છે કે એની લાઈફ, શેલ્ફ લાઈફ વધારવા માટે આ જે પદાર્થ વાપરવામાં આવે છે એ કાર્સિનોજેનિક છે, તો એ કાર્સિનોજેનિક પદાર્થથી હ્યુમન કન્ઝમ્પશનને લીધે કેન્સર થાય છે. તો આવા પદાર્થો તમે પૃથ્થકરણ તો કરો, તમે એને ચેકિંગ તો કરો અને એ ભલે સારા હોય તો તમે બહાર આપો, એને એનું રિઝલ્ટ બતાવો. પણ આ થતું નથી અને પછી લોકોને બીજો કોઈ ઓપ્શન નથી રહેતો કે ભાઈ સારી એ લોકો જાહેર ખબર કરે છે, ભ્રામક જાહેરાતથી લોકો મિસલીડિંગ એડવર્ટિઝમેન્ટથી ભરમાય છે અને પછી એ જ વસ્તુ ખરીદવા લલચાય છે લોકો અને સહન કરવું પડે છે.
જાગૃતતા પણ લોકોમાં નથી કે કઈ પ્રોડક્ટ સારી અને કઈ પ્રોડક્ટ સારી છે એ મારે સમજવું પણ કઈ રીતે કે આ પ્રોડક્ટ મારા હેલ્થ માટે સારી છે અને આ નથી સારી, એના ક્રાઇટેરિયા પણ નથી ખ્યાલ હોતા. તો તેમ છતાં અને જી હમ
અને એના માટે એવું છે કે એડવર્ટિઝમેન્ટનું એટલું બધું માથા ઉપર એક જોર છે, ટીવીમાં આવે, ન્યૂઝપેપરમાં આવે, ચોપાનિયા દ્વારા આવે અને હવે તો સોશિયલ મીડિયામાં પણ જાહેર ખબરો ચાલુ થઈ ગઈ છે. એટલે સતત આનો મારો થતો રહે છે. એમડીએચમાં એડવર્ટિઝમેન્ટ કેટલી બધી આવે છે, એવરેસ્ટની એડવર્ટિઝમેન્ટ આવે છે. એટલે આ બધી એડવર્ટિઝમેન્ટથી લોકોને પછી એમ થાય છે કે આ જ પ્રોડક્ટ સારી, તમે લેવા લલચાઈ જાઓ છો. ખરેખર તો એવું છે કે આનો આ પ્રોડક્ટ સેફ છે કે નહીં, અથવા તો એ છેલ્લું એને પિરિયોડિકલ ક્યારે એનું એનાલિસિસ કર્યું, એવું તો કઈ વિગત બહાર આવતી નથી. જો ખરેખર આવી વિગત બહાર આવે.
એવું પણ હોય છે કે અમુક જી અમુક પ્રોડક્ટ્સ કે જેનું વધારે તેનું થઈ રહ્યું છે એડવર્ટાઇઝમેન્ટ તો એ વધારે સારી હશે, મોટી છે, ઘણા વર્ષોથી છે તો એ સારી હશે, એવી પણ એક વિચારધારા છે, એ પણ યોગ્ય નથી.
એમાં
જી ડૉક્ટર નંદિતા, આપ શું કહી રહ્યા હતા?
ગ્રાહકની જાગૃતતા, અવેરનેસ આપણા દેશમાં ઘણી ઓછી છે, એ જેમ કે હમણાં જ હિમાંશુભાઈએ પણ કીધું. પણ અત્યારે એ જ જરૂરી છે, કારણ કે તંત્ર બધી જગ્યાએ પહોંચી નથી શકતા, માટે ગ્રાહકની જવાબદારી થોડી વધી જતી હોય છે આજના જમાનામાં. અને એફએસએસએઆઈમાં કડક કાયદાઓ બહુ બધી આવી છે, નયા નવા જે એક્ટ છે એના પ્રમાણે ઘણી બધી નઈ નવી જોગવાઈઓ આવી છે, કડક પગલા લેવાય છે અને પેનાલ્ટી બી વધી છે ઘણી બધી. પણ એ છતાં અમલીકરણમાં અમે ક્યાંક ને ક્યાંક પાછળ, તંત્ર આપણી અને જે રેગ્યુલેટર્સ છે એ લોકો અમલીકરણમાં ક્યાંક ને ક્યાંક there is a gap, અને એના માટે જ આટલી બધી there is a problem of adulteration, આ આ ટાઈપનું જે પ્રોબ્લેમ્સ છે આપણા સામે આવે છે. અને આ સિચ્યુએશનમાં ગ્રાહક જાગૃતિ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એફએસએસએઆઈ અને અમે લોકો ઘણી બધી એવી રીતે ટ્રેનિંગ પ્રોગ્રામ્સ ગ્રાહકો માટે પણ કરીએ છીએ, જેમાં એ ગૃહિણી ઘરે બેઠા પણ જાણી શકે કે હોલસેલ બજારમાંથી અથવા તો ક્યાંક બજારમાંથી જ્યારે એ મરી મસાલા ખરીદીને ઘરે લાવે છે, અથવા તો કોઈ પણ ખાદ્ય પદાર્થ હોય, દૂધ ને દૂધની પ્રોડક્ટ્સ હોય અથવા તો આ મરી મસાલા હોય ક્યાં તો ઓઇલ્સ હોય, તો ઘરે બેઠા એ ગૃહિણી કેવી રીતે જાણી શકે કે આમાં ભેળસેળ છે કે નહીં. એવી બહુ નાની નાની ટેસ્ટ અમે લોકો જાગૃતતા ફેલાવવા માટે, જણાવવા માટે ઘણી પ્રયાસો કરી રહ્યા છે, ટ્રેનિંગ પ્રોગ્રામ્સ કરી રહ્યા છે, સો that એક એમાં જાગૃતિ આવે. પણ સ્પેશિયલી તો એ જરૂરી છે કે જ્યારે તમે પેક્ડ પ્રોડક્ટ ખરીદો છો ત્યારે એ ક્યાંથી ટ્રસ્ટેડ જે એક દુકાનમાંથી કે એક વેપારી પાસેથી લેવાનું, એફએસએસએઆઈ નું માર્કો જોવાનું, અથવા તો ડેમેજ એનું જે પેકેજિંગ હોય તો એવી વસ્તુ ના લેવાની. પછી જો તમે ઓર્ગેનિક લેતા હો તો જૈવિક ભારત અથવા તો એનપીઓપી નો લોગો જોઈને લેવાનું. તો આ બધી જે best before date, manufacturing date અથવા તો એક્સપાયરી ડેટ, હવે તો ઇનફેક્ટ બંને બેસ્ટ બિફોર અને એક્સપાયરી ડેટ લખવાનું, બંને લખવાનું કાયદા આવ્યો છે. હજી અમલીકરણમાં નથી આવ્યું, ટૂંક સમયમાં આવશે. પણ નવા એક્ટ પ્રમાણે, એફએસએસએઆઈ ને રૂલ્સ પ્રમાણે આ બંને લખવાની હવે ફરજિયાત છે. તો આવી બધી
આપણે આપણે આપણો દેશ આટલો બધો વિકાસ પામ્યો એવી જયારે આપણે વાતો કરીએ છીએ, ત્યારે વિકાસ પામતા દેશમાં આપે જેમ કહ્યું, બહુ સાચી વાત કરી આનંદિતાબેન, કે ભાઈ હવે બેસ્ટ બિફોર અને એક્સપાયરી ડેટ આવશે. મેં અત્યારે જ હમણાં આની વાત કરી કે એક્સપાયરી ડેટ કેમ નથી લખતા, તો આટલું બધું જયારે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તો કેટલા વર્ષોથી તો આ તો એક્સપાયરી ડેટ તો આવવું જ જોઈતું હતું. અને બીજું કે આપણો ગ્રાહક,
જઈતું હતું. બિલકુલ બિલકુલ. હિમાંશુભાઈ અને અનિંદિતાબેન જી, આપની વાત સાચી છે હિમાંશુભાઈ કે આ જલ્દી થઈ જતું થઈ જવી જવું જોઈતું હતું, પરંતુ થતું નથી.
હા, અને અત્યારે
ખૂબ ધીમી ધીમી પ્રોસેસ આપણે ત્યાં હજી પણ વિકાસની વાતો વચ્ચે પણ થાય છે. એક છેલ્લો સવાલ ડૉક્ટર અનિંદિતા, જે આપે વાત કરી હતી પ્રિઝર્વેટિવ્સને લઈને, ટૂંકમાં જવાબ આપજો મને કે જે પ્રિઝર્વેટિવનો ઉપયોગ થાય છે બધા પેકેજના પ્રોડક્ટ પર, શું એમાં આપણે બેન ન લગાવી શકીએ અથવા તો કોઈ એવી એવું પ્રિઝર્વેટિવ જ નથી જે નેચરલ હોય, કુદરતી હોય, જેનાથી લોકોના આરોગ્ય પર કોઈ નુકસાન ન થાય?
હવે બે વસ્તુઓ છે, પેસ્ટિસાઇડ છે અને પ્રિઝર્વેટિવ, બંને આપણા બોડી માટે બહુ હાનિકારક હોય છે. હવે પેસ્ટિસાઇડ જે છે એ જ્યારે પાક લેવામાં આવે ત્યારે પેસ્ટિસાઇડ નાખવામાં આવે છે, પણ આપણા દેશમાં એ એ ફાર્મર્સ એટલી બધી એજ્યુકેટેડ નથી, એટલે બેફામ પેસ્ટિસાઇડ્સ નાખે છે, પાક તૈયાર થઈ ગયા પછી પેસ્ટિસાઇડ્સ નાખે છે, માટે આ પેસ્ટિસાઇડ્સ આપણા ફૂડ પ્રોડક્ટ્સમાં, આપણા ખાદ્ય પદાર્થોમાં આવી જાય છે. એમ આ જે ઇથિલિન ઓક્સાઇડનું પ્રોબ્લેમ છે એ એકચ્યુઅલી ફ્યુમિગેશન, એ ગેસ છે, એ એ પ્રિઝર્વેટિવ તરીકે યુઝ કરવામાં આવ્યું હતું, પણ એની પાછળની જે પ્રોસેસ છે, એરિએશન જેને કહેવાય, એ બરાબર ના થવાની કારણે એ આપણા આમાં ચીલી પાવડરમાં આવી ગયું. માટે જે અને જો પેક પ્રોડક્ટ્સમાં પ્રિઝર્વેટિવ લોકો આ લોકો જે મેન્યુફેક્ચરર્સ ના વાપરે તો એ પેક પ્રોડક્ટની શેલ્ફ લાઈફ ઘટી જાય, એટલે એ લોકો નાખે છે. પણ પણ એનું જે માત્રા છે એ મેન્શન કરેલી હોય છે આપણા પેકેટ્સની પાછળ. પણ લાઈક I said કે આપણા ઇન્ડિયન જે કન્ઝ્યુમર્સ છે, ગ્રાહકો છે, આમ આમ જનતા છે, એટલા બધા જાગૃત નથી કે એ વાંચીને સમજી શકે કે કયા પ્રિઝર્વેટિવ્સ છે, કારણ કે ઘણી વખતે એડિટિવ્સ હોય કે ન્યુટ્રલાઇઝર્સ હોય, એના એક નંબર સાથે આપી દેતા હોય છે. તો આખું બેન, કારણ કે એ અલાઉડ છે અમુક માત્રામાં એની શેલ્ફ લાઈફ વધારવા માટે, એની જે એની જે લાઈફ, જે પેક પ્રોડક્ટની લાઈફ વધારવા માટે.
નિર્ધારિત છે પણ બેન નથી કરી શકાતું.
માત્રા નિર્ધારિત છે પણ.
મારી પાસે સમયનો અભાવ છે, માફ કરજો. આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ સ્વસ્થ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.